Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાશી વિશ્વનાથ મંદિર ખેડબ્રહ્મા ખાતે અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 26/5/2025ને સોમવારના રોજ પ્રદેશ ઉપાધ્યક્ષ માનનીય કુંવર કૌશલ્યા કુંવરબાના અધ્યક્ષસ્થાને પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ અંતર્ગત શિવ મંદિર કાશી વિશ્વનાથ મંદિર ખેડબ્રહ્મા ખાતે જિલ્લા ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા સંગઠન પ્રમુખ માનનીય કનુભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી લુકેશભાઈ સોલંકી, આ કાર્યક્રમના ઇન્ચાર્જો પ્રેમલભાઈ દેસાઈ, નીલાબેન પટેલ, પ્રિયંકા ખરાડી, ખેડબ્રહ્મા શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, તાલુકા પ્રમુખ હિતેશભાઈ પટેલ, પોશીના તાલુકા પ્રમુખ કલ્પેશભાઈ પારગી, મહિલા મોરચા પ્રમુખ ગીતાબેન પારગી, કોર્પોરેટર હંસાબા ચૌહાણ, પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, જિલ્લા સંગઠન જિલ્લાના તમામ મોરચાઓ, તાલુકા શહેર સંગઠન, તાલુકા શહેરના તમામ મોરચાઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ સદસ્યો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા કાશી વિશ્વનાથ મંદિર પાસે નગરપાલિકા પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાડીના હસ્તે નગરના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. અંબિકા કોમ્પ્લેક્સથી પમ્પિંગ સ્ટેશન તરફ વરસાદી પાણી નિકાલ અને નગરપાલિકા હસ્તકના સી નંબર 2684ની કમ્પાઉન્ડ વોલ તથા પ્લાન્ટેશનનું કામ, સિવિલ રોડથી આશીષ હોસ્પિટલ સુધી, શ્રીજી બંગલોઝના મુખ્ય રોડથી દેવીનગર કંપાના મુખ્ય રોડ સુધી મહાકાળી મંદિર પાછળના રસ્તાઓનું સીસી તથા પેવર બ્લોકનું કામ અને કાશી વિશ્વનાથ મંદિરથી રામેશ્વર હોસ્ટેલ સુધીના જોડતા રસ્તાનું સીસી કામ તથા પ્રોટેક્શન દિવાલનું કામના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન નિકુંજભાઈ રાવલ, શહેર મહામંત્રી ભવેન્દ્રસિંહ સોલંકી તથા નગરપાલિકાના કોર્પોરેટરો, નગરપાલિકાના કર્મચારીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.